તો ગાઈસ, હું તમને કીધું તું કોનડો બતાવું તો આપણા ઘેર નહીં થતો ઓય થાય, બીજે લખાઈને આવ્યો હાલ શકો તમે. તો એ એટલો બધો વરસાદ હાલ ચાલુ થઈ ગયો, હું તમને બતાવું છું. તો એ ગાઈસ, સ્વાગત છે બીજા દિવસમાં, બીજા દિવસે. સો એ ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા vlogમાં. તો કેમ છો? તો હાલ જવું ખેતરમાં અને vlog કેટલા વાગે સ્ટાર્ટ કર્યો ખબર? બપોરનો. જુઓ, વાગે છે સાડા ત્રણ, સાડા ત્રણે. જુઓ, મેં આવ્યો તો હમણાં, હાલ તડકો નીકળ્યો. આ મેં આવ્યો તો હમણાં. તો હાલ જઉં છું ખેતરમાં. બાકી હોદના એને કોનોડો ને હા એ બતાવો હું હોદના. બાકી વરસાદ આવે ક્લિપ જુઓ અને હોદના આવીને બતાવો, મતલબ કોનોડો હું કહું બીજું તો. બાકી વરસાદે પૂરું ભરીને આવ્યું. બાકી જે ખેતરમાં અને યાર vlog મૂકી દઉં કે અમે મોટો vlog બનાવો એટલે પછી ઇન્ટ્રો ચાલુ કરો, એટલે હવે આટલે vlog સ્ટાર્ટ થાય કમ્પ્લીટ. તો મોજ આવશે. તો video like, comment, share, subscribe કરી દેજો. અને હા ગાઈસ, કે આમ ભૂલી જતો તો આજ જન્માષ્ટમી એટલે તમને મારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી જન્માષ્ટમી. બાકી તો ના મળે હાલ ક્ષેત્રમાં જઈને આવીને પછી આ જન્માષ્ટમી ચો હોય કોનુડો કોનુડો હા
જન્માષ્ટમી
તે જન્માષ્ટમી ચમ આવ્યો જો
હું હું સ્પાઈડર જેવો કરું.
કર. તો ભાઈ ખેતરમાં ઘેર જઈને મોસમ જુઓ તમે, માહોલ બઢિયા રહ્યો અને ગામમાં તમે જુઓ યાર, આમ ખતરનાક લાગે એટલે બધા થઈ ગયું. બાકી ખતરનાક લાગે પહાડ બહાડ આમ ચોખ્ખું લાગે. તમે એક મિનિટ બતાવજો, જુઓ ખાલી ચોખ્ખું લાગે ને આમ બઢિયા સિસ્ટમ. હવે જઈએ ઘેર. અલા ભાઈ કોનુડો ને આવું કરી યાર, આટલું અંધારું પાછું કરી દીધું વરસાદનો. તો ગાઈસ હાલ વાગે ઈ જોઈ લા તો હાલ વાગે છ ને દસ થી અને ભાઈ કોનુડો અને તોય એટલો બધો વરસાદ હાલ ચાલુ થઈ ગયો. હું તમને બતાવું છું, વરસાદ પાછો ચાલુ થયો. પેલા મકો બધા જોઈ છે. બાકી એના કોરે મારે અંધારું છે છ વાગે. તો એ કરી યાર ઓમ નતો આવતો પણ જન્માષ્ટમી તો એ આબુ હવા હમણાં આવ્યો તો હાલે પણ બસ હવે આવીને રાતના ના આવતો સારું. આ પાણી જોઈ શકો ગાઈસ, મેલામાં જાય પાણી જોઈ શકો. તો ગાઈસ હું તમને કીધું તું કોનડો બતાવું તો આપણે ઘેર નહીં થતો ઓય થાય, બીજે લખાઈને આવ્યો હાલ. અને વાગ્યા છે નવ વાગે, જોઈ શકો તમે.
હજુ તો પેકિંગ મૂર્તિ અને એક બીજાને બતાવો. સ્પીકર વાગે હોય જુઓ ખાલે. Team number one, team number one ઓનો ભાઈ બતાવો. Team number four.
તો ગાઈસ, તો કેમ છો મિત્રો? નમસ્તે. આ છે જે શૂટિંગ કરી રહ્યો છે એ મારો મિત્ર રાજુ છે, પડોશી જ છે.
આ This is ball Basant.
આની સીનો બહુ મોટો ફેન છે, પંખો બહુ જ મોટો છે.
અને મસ્ત ગીતો આવી રહ્યા છે. અને આ પદ્યો શું કરે છે કોઈ ખબર નથી પડતી આપણને.
આ છે ઠંડા.
તો ગાઈસ હોય જુઓ, હજુ સુધી કોઈ આવ્યો નહીં, એટલે લગભગ કાલ vlog બનાવે તો કાંઈક વાળવાનો કોનોડો, એટલે કાલ બનાવશો, બાકી હાલ તો કોઈ ના. તો એ ગાઈસ, સ્વાગત છે બીજા દિવસમાં. બીજા દિવસે vlog સ્ટાર્ટ કર્યો કારણ કે રાતના મેં કીધું હતું એટલે વધારે બન્યો નતો, પછી મોડો બધો નાચવા આવ્યો હતો. એટલે હવે ચાહો હાલ ક્ષેત્રમાં જવું, પછી ઘેર જઈને કોઈક બીજા કોનડો વાળ્યો અને પમદાડ અમારે ઘેર વાળવાનો, મતલબ કાલ કાલે જ અમારે ઘેર વાળવાનો. હાલ બીજા મહેલા વાળ્યો તો હજુ હજુ એ કણ બનાવ તો બનાવો, બાકી આજે કોઈક પાલનપુરમાં એસપી દોસ્તાની ટીમ આવવાની, જો જવાનું થાય તો એ જાઓ તો અલગથી vlog બનાવશે એના માટે. તો મેં કોઈ જવાનું થાય તો હાલ તો જઈએ ક્ષેત્રમાં. જુઓ આગળ વહેલા વહેલા vlog સ્ટાર્ટ કરી દીધો. વાગે આઠ ને ચાલીસથી. એક બીજું આવ્યું બાઇક, અમારું નહીં ભાઈ, મહેમાનનું બાઇક છે, મહેમાનનું. આવ્યો કરો. તો ગાઈસ હાલ વાગે છે સાડા બાર વાગે અને આપણે ખાવા ખાઈ લીધું, ગામમાં આમંત્રણ હતું એટલે એ ગયા હતા આપણે. અને હાલ વાગે છે સાડા બાર તમે કીધું. અને બાકી હાલ કોઈ ઘેર નહીં, એટલે ઘેર હું હાલ એકલો, એટલે એસબી દોસ્તાની ટીમવાળા આવવાના હતા, મેં કીધું એ જોવા જાવ હોય પણ ના જોવાનું કાલ, કારણ કે હાલ કોઈ ઘેર નહીં એટલે હું એકલો, તો મેં કીધું નહીં જવું કોઈ નહીં. બાકી કોનોડો વાળ્યો મહેલા મેં તમામ ભાઈ બતાવો. હાલ જો હાલ હું એમ કહેતો હતો કોનડો વાળ્યો હોય પછી રાતના બતાવો, હાલ જ્યો નહીં, હાલ જ્યો નહીં, જાઓ એટલે તમને બતાવો. અને હાલ ટ્રેક્ટર પર બેઠા, ટ્રેક્ટર આજ ઘેર, એટલે કહું બધો બહાર જઈ. This is one ચલો એક્સ્ટ્રીમ લાગે. તો ગાઈસ હવે જઈ રહ્યા છે ખેતરમાં, મતલબ જુઓ, અને વાગ્યા છે સાડા ત્રણ, ચાર વાગવા આવે તો જઈએ આપણા ખેતરમાં. એકલા જો આવે નહીં, પછી ઘરવાળો આવશે એટલે એ આવશે ખેતરમાં. હાલ આપણે જઈએ, જે આમ થોડું ઘણું જે કરીએ રોજ પટાઈએ નહીં એટલે ઘડી લોકો આવી જાય. તો હવે જઈએ. તો ગાઈસ વાગે છે સાડા છ, જુઓ આ બાજુ થોડું અંધારે જેવું, બાકી હાલ જઈએ ઘેર. તો હવે સીધા ઘેર જઈએ. જો મેં એક હાજર અવાજ આવતો હતો એટલે પંકજભાઈની ઘેર જુઓ, એમ તો બધું અખેલું અંધારા જેવું હે. બાકી યાર કોનોડો પણ હજુ સુધી કોઈ ગીત બીત વગાડતા નહીં, જો જઈએ પણ તો ઓટો મારતા હોય, અમે હું જઉં છું એ સાઈડ એટલે જઈએ. બાકી વગાડતા નહીં યાર ગીત બીત.
બાકી તો હું રાતના આઠ વાગે, હમ આઠ અગિયારથી હમણાં ચાલુ થાય એટલે. તો ગાઈસ જુઓ, તમે ઘેરે તો બીજી ઘેર મૂર્તિ મિલી આવી જાઓ, જુઓ તમે મૂર્તિ હવે. અને બાકી વાગે સ્પીકર જુઓ. તો ગાઈસ હાલ આપણે શું કહેવાય આવું હોય, હાલ બધા નાચી પણ આપણે બતાવતા નહીં ખબર, કારણ કે આપણે સબસ્ક્રાઈબ પાંચસો પૂરા થાય family vlog બનાવશો. બાકી તો હાલ બધા નાચી, બાકી લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા vlog સાથે કાલ આપણે એક એટલે.
પણ કાલ નહીં.